વડોદરા શહેર ભાજપના મહિલા કાઉન્સિલરની બહેને અગમ્ય કારણોસર પોતાના મકાનમાં પંખા સાથે દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી લીધી હતી. બનાવ અંગે પોલીસે મૃતદેહને પીએમ અર્થે એસએસસી હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના મહિલા કાઉન્સિલરની બહેને અગમ્ય કારણસર ગળે ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી લીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના સવાદ ક્વાર્ટર્સમાં રહેતા ચોત્રીસ વર્ષીય અંકિતાબેન ઉત્તેકર રાત્રિના સમયે પોતાના ઘરે આગળના રૂમમાં પંખા સાથે દુપટ્ટો બાંધીને ગળે ફાંસો ખાઈ લીધો હતો. પરિવારજનોને જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. બનાવ સંદર્ભે વારસિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એસએસસી હોસ્પિટલ ખાતે ખસેડી આપઘાત કરવા પાછળનું ચોક્કસ કારણ જાણવા આગળની તપાસ હાથ ધરી છે. જ્યારે બીજી તરફ અંકિતાબેને આપઘાત કરી લેતા પરિવારજનો ઘેરા શોકમાં ગરકાવ બન્યા હતા.